જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti satsang sagar ચેનલમાં ષોડશ ગ્રંથ પુષ્ટિમાર્ગીય સાહિત્યનું મોરપીંછ એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti satsang sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. શ્રી મહાપ્રભુજી રચિત પુષ્ટિ સાહિત્યનું અનમોલ નિધિ એટલે કે ષોડશ ગ્રંથ, વેદ, ગીતા, ભાગવત, ઉપનિષદ બધા શાસ્ત્રોનો સાર એમાં સંમેલિત છે. શ્રી મહાપ્રભુજીના પૌત્ર શ્રી યદુનાથજીના મંતવ્ય મુજબ આપના ગ્રંથોની સંખ્યા ચોરાસી છે. શ્રી મહાપ્રભુજીના મોટા પુત્ર શ્રી ગોપીનાથજીના વહુજી પાયમ્માજી એ ઉત્તરાવસ્થામાં તેમના પિયરે શ્રી મહાપ્રભુજી રચિત ઘણા બધા ગ્રંથો એ સાહિત્યો તેમની સાથે તે લઈ ગયા, એ આજે અપ્રાપ્ય છે. આપના જીવનકાળ દરમિયાન કેટલાક ગ્રંથો શ્રી ગુસાઈજીએ આપના છોટાલાલ શ્રી ગુસાઈજીએ પૂર્ણ કર્યા અને કેટલાક ગ્રંથો અપૂર્ણ જ રહ્યા. શ્રી મહાપ્રભુજીના જીવનકાળ દરમિયાન આપશ્રીનો મોટો સમય ભારત પરિભ્રમણ અને પંડિતો સાથેના શાસ્ત્રાર્થના શાસ્ત્રાર્થમાં જ વ્યતીત થઈ જતો ઘણો બધો સમય, એટલે ગ્રંથલેખન માટે સ્થિર આવાસ અને સમયનો અભાવ હોવા છતાં તેમના ગ્રંથ સાહિત્યમાં વિષય વૈવિધ્ય અને ઘણી મોટી બધી સંખ્યામાં આવું વૈવિધ્યતા જોવા મળે છે. આપશ્રીના સાહિત્યમાં તત્વજ્ઞાન, ધર્મ, શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ અને પુષ્ટિ માર્ગનો સમન્વય જોવા મળે છે. આપના વિચારો માત્ર સમાજના અમુક આપના વિચારો માત્ર સમાજના અમુક વિશિષ્ટ વર્ગ પૂરતો મર્યાદિત ન હતો. બ્રાહ્મણ કે શૂદ્ર, હિન્દુ કે મુસલમાન, વિદેશી, પુરુષ કે સ્ત્રી, રાજા કે રંક, વિદ્વાન કે નિરક્ષર, સૌને માટે માર્ગદર્શક બની રહે એવું ગ્રંથોનું આ અર્થઘટન છે એનું. શ્રી વલ્લભનું વેદાંત દર્શન તત્કાલીન બીજા પંડિતોના વિચારો કરતાં ચઢિયાતું, અનોખું, આગવું અને પરિપૂર્ણ હતું. ષોડશ ગ્રંથમાંથી શ્રી વલ્લભના સિદ્ધાંત મુજબ સામાન્ય જીવને સંપૂર્ણ માર્ગદર્શન મળે છે.
હા, જો કે સમજવામાં કઠિન છે. એ સમજાય એટલા ષોડશ ગ્રંથો સહેલા નથી, બહુ કઠિન છે. વિદ્વાન જ વિદ્વાનો જ તે ભાષા સમજી શકે. સામાન્ય વૈષ્ણવને વૈષ્ણવી જીવન જીવવાનો માર્ગ બતાવે છે અને તેથી જ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સમાજમાં પુષ્ટિ ભક્તિના બે માર્ગો, સેવા દ્વારા ભગવત પ્રાપ્તિ અને બીજું અનોસરમાં કથા દ્વારા ચિત્તની વૃત્તિ પ્રભુમાં નિરોધ કરવી. સેવા અને કથા આ દ્વારા વ્યસન અવસ્થા અને તન્મયતાની સ્થિતિ સુધી પહોંચી શકાય છે. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પુષ્ટિ સેવામાં વ્યસ્ત રહે તેમ તેમ કથા શ્રવણનું પણ તેને વ્યસન લાગે છે. આ રીતે પુષ્ટિજીવ વધુને વધુ આ માર્ગમાં ડૂબેલો રહી અને ભગવત પ્રાપ્તિની અવસ્થા સુધી એ પહોંચી શકે છે. ષોડશ ગ્રંથો એ પ્રકીર્ણ લઘુ ગ્રંથો તરીકે ઓળખાય છે અને જેમાં તેના નામ પ્રમાણે સોળ ગ્રંથો સમાવેશ થાય છે. ષોડશ ગ્રંથ વિશેનો ચાર્ટ અહીંયા આપ વિડીયોમાં પણ જોઈ શકો છો, કેના માટે કયા સમયે કેવા પરિસ્થિતિમાં એની રચના કરવામાં આવી છે. ષોડશ ગ્રંથોનું મહત્ત્વ શું? તો ષોડશ ગ્રંથ એટલે કે શ્રીમદ વલ્લભ ગીતા જેને કહેવાય, જે શ્રી કૃષ્ણના હૃદયમાં બિરાજતા શ્રી વલ્લભના હૃદય સમાન છે. શ્રી વલ્લભે પોતાના નિર્ગુણ શુદ્ધ પુષ્ટિ ભક્તિનો પુષ્ટિ ભક્તો માટેની આ રચના કરી છે અને વૈષ્ણવોના મનમાં પુષ્ટિ ભક્તિ માટે ઉઠતા પ્રશ્નોનું નિરાકરણ પણ આમાં જ છે. આ વેદ સમાન શ્રુતિ ગ્રંથોના નિત્ય અભ્યાસી વૈષ્ણવોને ભગવત સાનુભાવ છે. શ્રી વલ્લભની આ પાંચમા વેદ સમાન ગહન, જેને પંચમ વેદની સ્થાપના આપી, તો એનું ગહન અને સૂત્રાત્મક વાણીનું રહસ્ય પંડિતાઈના બળે થતું નથી કાંઈ, પરંતુ શ્રી વલ્લભની વાણીનો અર્થ સમજી તેના શુદ્ધ ઉચ્ચાર અને વિવેક બુદ્ધિથી પ્રસન્નતાપૂર્વક નિત્ય અભ્યાસીને શ્રી ઠાકોરજીનો સાક્ષાત અનુભવ કરાવે છે અને વાર્તા પ્રસંગમાં પણ એ ઉલ્લેખ મળે છે. સાથે અલૌકિક ફળ પણ આપે છે. લૌકિક કોઈ કામના સિદ્ધ કરવા માટે તેનો પાઠ વર્જ્ય છે. કોઈ પણ લૌકિક જો કામના આપણે સિદ્ધ કરવી હોય તો આ ષોડશ ગ્રંથોનો પાઠ કરાય નહીં, કેમ કે એ વર્જ્ય છે, એનાથી કાંઈ ફલિત થતું નથી. કેવલ ને કેવલ અલૌકિક કામના સિદ્ધ કરવા માટેનો જ આ છે. ષોડશ ગ્રંથોની વ્યાપક સમજણ દર્શાવતો અહીંયા એક ચાર્ટ રજૂ કરીએ છીએ આપણે, જે કુલ બસો એકવીસ પોઈન્ટ સાડા દુત્યાંશ શ્લોક છે એના, એટલે કે બસો એકવીસ ને બીજો અડધો શ્લોક, એ ષોડશ ગ્રંથો કુલ મળીને એટલા શ્લોક થાય છે. અને શ્રી વલ્લભનું નામાત્મક એ સ્વરૂપ છે. અને આ ચાર્ટની અંદર પહેલો ક્રમ શ્રી યમુનાષ્ટક ગ્રંથ છે, શ્રી યમુનાજીની સ્તુતિ માટે રચાયેલો છે. અને લાભાન્વિત વૈષ્ણવો કોણ હતા યમુનાષ્ટકના? તો કે શ્રી કિશોરીબાઈ અને પરમાનંદ દાસ. ચોર્યાસી બસો બાવનની વાર્તા પ્રસંગ બસો બાવનમાં બસો નવમી વાર્તામાં આવે છે અને ચોર્યાસી વાર્તા પ્રસંગમાં બ્યાસીમી વાર્તામાં આનો ઉલ્લેખ આવે છે. એ શ્રી મહાપ્રભુજીનું કયું શ્રી અંગ છે આ યમુનાષ્ટક? તો કે જમણું અંગ દર્શાવે છે. શ્લોક સંખ્યા નવ છે અને રચના સમય સંવંત પંદરસો ઓગણપચાસ અને સ્થળ છે શ્રીમદ ગોકુલની અંદર આ પ્રગટ થયું હતું યમુનાષ્ટક. પેલું યમુનાષ્ટક, પછી બીજું બાલબોધ. એના લાભાન્વિત વૈષ્ણવો છે નારાયણદાસ કાયસ્થ. ચોર્યાસી વૈષ્ણવની વાર્તા સત્તાવનમાં ઉલ્લેખ આવે છે એનો. શ્રી મહાપ્રભુજીનું મુખારવિંદ છે બાલબોધ અને સાડા નવ શ્લોક એના દર્શાવેલા છે. પંદરસો પચાસમાં એની રચના સમય બતાવે છે અને પુષ્કર રાજમાં ત્યાં એની રચના થઈ હતી. ત્રીજું સિદ્ધાંત મુક્તાવલી, ત્રીજો ગ્રંથ એ અચ્યુતદાસ સનાઢ્ય એ બ્રાહ્મણ હતા. ચોર્યાસી વૈષ્ણવ વાર્તા પ્રસંગ પચાસમી વાર્તામાં આવે છે. શ્રી મહાપ્રભુજીનું કયું અંગ છે? તો કે હૃદય છે સિદ્ધાંત મુક્તાવલી શ્રી મહાપ્રભુજીનું. શ્લોકની સંખ્યા એકવીસ છે અને રચના સમય પંદરસો પંચાવન જતીપુરામાં એની રચના થઈ હતી. ચોથો ગ્રંથ પુષ્ટિ પ્રવાહ મર્યાદા. લાભાન્વિત વૈષ્ણવોને અહીંયા ક્રમ આપેલ નથી, બધા માટે પણ સર્જાયેલો છે. તો એ શ્રી મહાપ્રભુજીનું જમણી ભુજા છે એ અને શ્લોક સંખ્યા એ પણ પચીસ પૂર્ણાંક એક દૂત્યાંશ અડેલની અંદર એની રચના થઈ હતી. પાંચમો ગ્રંથ છે સિદ્ધાંત રહસ્ય. દામોદરદાસ હરસાનીજી ગોપાલદાસ એ લાભાન્વિત વૈષ્ણવો છે, બે વૈષ્ણવો. વાર્તા પ્રસંગ ચોર્યાસી વૈષ્ણવ વાર્તા પહેલી અને ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં ઓગણએંસીમી વાર્તામાં પ્રસંગનો ઉલ્લેખ આવે છે. શ્રી મહાપ્રભુજીનું જમણું ચરણ છે, શ્રી અંગમાં એનું સ્થાન હોય તો એ જમણું ચરણ છે અને શ્લોક સંખ્યા આઠ પૂર્ણાંક એક દ્વિતીયાંશ પંદરસો ઓગણપચાસ શ્રીમદ ગોકુલમાં આ સ્થળ ઉપર રચના થઈ હતી. છઠ્ઠો શ્લોક છે નવરત્ન. લાભાન્વિત વૈષ્ણવો ગોવિંદ દુબે અને મુરારી આચાર્ય. ચોર્યાસી વૈષ્ણવ વાર્તા પ્રસંગ ચોત્રીસમાં અને બસો બાવનની વાર્તા પ્રસંગ એકસો ત્રીસમાં આવે છે. શ્રી મહાપ્રભુજીનું જમણું સાથળ શ્રી અંગનું સ્થાન છે, એમાં નવ શ્લોક છે. રચના સમય સંવંત પંદરસો અઠ્ઠાવન અને સ્થળ છે અડેલ. સાતમો ગ્રંથ અંતઃકરણ પ્રબોધ.
લાભાન્વિત વૈષ્ણવ છે એક વિરક્ત વૈષ્ણવ. બસો બાવન વાર્તા પ્રસંગ એકસો બાસઠમી વાર્તામાં એ ઉલ્લેખ આવે છે. શ્રી મહાપ્રભુજીનું જો શ્રીઅંગ છે તો એ નાભી, અંતઃકરણ પ્રબોધે શ્રી મહાપ્રભુજીનો શ્રીઅંગમાં નાભી અને દસ પૂર્ણાંક એક દૂતીયાંશ, રચના સમય પંદરસો સત્યાસી, કાશીની અંદર એ ગ્રંથની રચના થઈ છે. આઠમો ગ્રંથ છે વિવેક ધૈર્ય આશ્રય અને લાભાન્વિત વૈષ્ણવ છે વિઠ્ઠલદાસ કાયસ્થ, વિરક્ત વૈષ્ણવ અને અચ્યુતદાસ સારસ્વત બ્રાહ્મણ જે કહેવાય તે. તો વિઠ્ઠલદાસ કાયસ્થ એ વાર્તા પ્રસંગ બસો બાવનનીમાં છઠ્ઠી વાર્તામાં, પછી વિરક્ત વૈષ્ણવ બસો બાવન એકસો બાસઠમી વાર્તા પ્રસંગમાં અને અચ્યુતદાસ સારસ્વત ચોરાસી વાર્તા પ્રસંગમાં બાવનમી વાર્તામાં એ ઉલ્લેખ આવે છે. અને શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ છે એ ડાબી ભુજા છે. આ વિવેક ધૈર્યાશ્રય સત્તર શ્લોકની સંખ્યા છે. રચના સમય સ્થળ પણ દર્શાવેલ નથી અહીંયા. કૃષ્ણાશ્રય એના લાભાન્વિત વૈષ્ણવ છે બુલા મિશ્ર. ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં છેતાલીસમી વાર્તામાં એનો ઉલ્લેખ છે. શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ તો કે ડાબુ ચરણ છે કૃષ્ણાશ્રય, અગિયાર શ્લોકની સંખ્યા છે. રચના સમય પંદરસો સિત્તેર અડેલની અંદર આની રચના થઈ હતી. દસમો ગ્રંથ આવે Chatuh_shloki, રાણા વ્યાસ અને ભગવાન દાસ સાચોરા. ચોર્યાસી બંને ચોરાસી વૈષ્ણવ વાર્તા પ્રસંગ બત્રીસ અને ત્રેપનમાં તેમનો ઉલ્લેખ મળે છે. શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ જમણો કર્ણ એટલે કે કાન. Chatuh_shloki શ્રી મહાપ્રભુજીનો જમણો કાન છે. શ્લોક સંખ્યા ચાર છે. રચના સમય પંદરસો એંસીથી બ્યાસીમાં દર્શાવેલ છે અને કાશીમાં તેની રચના થઈ હતી આ ગ્રંથની. પછી અગિયારમો ગ્રંથ ભક્તિવર્ધની, પુરુષોત્તમ જોશી. હવે જમણો સાથળ છે શ્રીઅંગ અને શ્લોક સંખ્યા અગિયાર, પંદરસો બાવનમાં રચના સમય અને પ્રયાગની અંદર સ્થળ છે. પછી બારમો જલભેદ એ શ્રી મહાપ્રભુજીનું કંઠ છે અને શ્લોક સંખ્યા એકવીસ છે. રચના સમય કે ક્યાં વૈષ્ણવે લાભ લીધો એ કંઈ દર્શાવેલ નથી ચાર્ટની અંદર. પછી પંચપદ્યાની, એમાં પણ ડાબો કર્ણ શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ, પાંચ શ્લોકની સંખ્યા, રચના સમય કે સ્થળ દર્શાવેલ નથી. ચૌદમો ગ્રંથ સંન્યાસ નિર્ણય, નરહરિ સંન્યાસી અને વિરક્ત વૈષ્ણવ. ચોર્યાસી વૈષ્ણવની વાર્તા બોતેર અને બસો બાવનમાં વાર્તા પ્રસંગ ઇઠોતેરમાં બતાવેલ છે. એમાં શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ બહાલ એટલે કે લલાટ, સંન્યાસ નિર્ણય ચૌદમો ગ્રંથ શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ લલાટ દર્શાવે છે. શ્લોક સંખ્યા બાવીસ છે, પંદરસો એકાવનમાં એ રચના સમય બતાવે, સ્થળ ખબર નથી.
પંદરમો ગ્રંથ છે ષોડશ ગ્રંથમાં, પંદરમો ગ્રંથ નિરોધ લક્ષણ, રાજા દુબે અને માધવ દુબે, ચોર્યાસી વૈષ્ણવની વાર્તા પ્રસંગ પાંત્રીસમાં આવે છે. શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ મસ્તક છે. શ્લોક સંખ્યા વીસ છે. પંદરસો છાસઠ દ્વારકાની અંદર તેની રચના થઈ હતી. અને સોળમો ગ્રંથ છે સેવાફલ, વિષ્ણુદાસ છીપા, ચોર્યાસી વૈષ્ણવ વાર્તા પ્રસંગ પચાસ. શ્રી મહાપ્રભુજીનું શ્રીઅંગ ડાબુ અંગ છે. સાત પૂર્ણાંક એક દૂતીયાંશ શ્લોકની સંખ્યા છે અને પંદરસો બ્યાસી આગ્રાની અંદર એની રચના થઈ હતી, એ એનું સ્થળ છે. તો આ રીતે ષોડશ ગ્રંથ એ શ્રી વલ્લભ ગીતા, જે બધા શાસ્ત્રોનો નિચોડ, એની અંદર શ્રી મહાપ્રભુજીએ બધું એમાં સંમિલિત કરી દીધું. તો વૈષ્ણવોને આ સમજવાની ખાસ જરૂર છે અને એના ઉપરની ઘણી બધી ટીકાઓ પણ રચાણી છે ગોસ્વામી બાળકોની, જે વિસ્તૃત અને સહેલાઈથી સમજી શકાય એના માટે. તો એનો પણ અભ્યાસ કરીએ અને નિત્ય ષોડશ ગ્રંથના પાઠ કરીએ એવી અભ્યર્થના સાથે આજનો આ સત્સંગ વિરમીએ છીએ. શ્રી વલ્લભાધીશ કી જય.